નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે માહિતી મેળવશું વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતો ધર્મ કયો તથા અત્યારના સમયમાં વસ્તી એ સૌથી વધુ પ્રમાણમાં કયા ધર્મને અપનાવે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવશું. ચલો શરૂઆત કરીએ. દુનિયામાં કયો ધર્મ સૌથી ઝડપથી વધી રહ્યો છે? અત્યારે જોવા જઈએ તો સૌથી વધુ વસ્તી ધરાવતો ધર્મ એ આવશે ખ્રિસ્તી ધર્મ. 238 કરોડ લોકો સાથે ખ્રિસ્તી ધર્મ પહેલા ક્રમે છે. એના પછી 191 કરોડ વસ્તી સાથે ઇસ્લામ બીજા ક્રમે અને 116 કરોડ વસ્તી સાથે હિન્દુ ધર્મ ત્રીજા ક્રમે છે. માત્ર 1400 વર્ષ પહેલાં અસ્તિત્વમાં આવનાર ઇસ્લામ ધર્મ હાલ દુનિયાનો સૌથી ઝડપી ફેલાનારો ધર્મ છે. અનુમાન અનુસાર જેટલી ઝડપથી મુસ્લિમ વસ્તી વધી રહી છે તેને જોતાં 2070 સુધીમાં દુનિયામાં ઇસ્લામ ધર્મને માનનારા લોકોની સંખ્યા સૌથી વધુ હશે. પ્યુ રિસર્ચ સેન્ટરના એક રિપોર્ટ અનુસાર 2060 સુધીમાં સમગ્ર દુનિયામાં મુસ્લિમ ધર્મના માનનારા લોકોની કુલ વસ્તી વર્ષ 2015ની તુલનામાં 70% વધી જશે. સૌથી વધારે મુસ્લિમ વસ્તી ધરાવતા દેશોની જો વાત કરીએ તો સૌપ્રથમ પ્રથમ નંબરે આવશે ઇન્ડોનેશિયા, એના પછી પાકિસ્તાન, પછી આવશે ભારત અને પછી આવશે બાંગ્લાદેશ. આ ચાર દેશમાં સૌથી વધુ મુસ્લિમ વસ્તી જોવા મળે છે. એક રિપોર્ટ અનુસાર 2010થી 2050ની વચ્ચે ધર્મ પરિવર્તન મારફતે ઇસ્લામને માનનારા લોકોની સંખ્યામાં લગભગ 32 લાખ લોકોનો સમાવેશ થાય છે. એટલે 2010થી 2050 સુધીમાં 32 લાખ લોકોએ ઇસ્લામ ધર્મ અપનાવ્યો. કેટલાક મુસ્લિમ દેશોમાં એ પણ નિયમ છે કે જો ઇસ્લામ ધર્મ છોડવામાં આવશે તેમને મૃત્યુદંડ સુધીની સજા પણ થઈ શકે. ન્યૂયોર્ક ટાઈમના અહેવાલો અનુસાર અમેરિકન મુસ્લિમોમાં 25% લોકો અન્ય ધર્મ છોડીને ઇસ્લામ ધર્મમાં કન્વર્ટ થયા છે. રિપોર્ટ અનુસાર દર વર્ષે 20,000 અમેરિકન લોકો એ બીજા ધર્મમાંથી ઇસ્લામ ધર્મમાં કન્વર્ટ થાય છે. બ્રિટનમાં લગભગ દર વર્ષે 6,000 લોકો ઇસ્લામ ધર્મનો અંગીકાર કરે છે અને જેમાં મોટાભાગે મહિલાઓનો સમાવેશ થાય છે. ઇસ્લામ ધર્મ અપનાવનારા લોકો પૈકી 77% લોકો એ ખ્રિસ્તી ધર્મના અનુયાયી હતા, જ્યારે બાકીના 23% લોકો હતા એ અન્ય ધર્મના હતા. અને અત્યારે માત્ર 1400 વર્ષ પહેલાં અસ્તિત્વમાં આવનાર ઇસ્લામ ધર્મ એની વસ્તી ત્યારે વિશ્વમાં બીજા ક્રમે છે. પ્રથમ ક્રમે કયો ધર્મ આવશે? ખ્રિસ્તી ધર્મ, જેની વસ્તી 238 કરોડ છે.
ઇસ્લામમાં વધારાથી શું બદલાઈ જશે? ભારત 2050 સુધીમાં ઇન્ડોનેશિયાને પાછળ રાખીને સૌથી વધારે મુસ્લિમ વસ્તી ધરાવતો દેશ બની જશે. 2050 સુધીમાં ભારત ઇન્ડોનેશિયાને પાછળ રાખી અને સૌથી વધુ મુસ્લિમ વસ્તી ધરાવતો દેશ બનશે. પણ એમાં હિન્દુઓની વસ્તી તો મુસ્લિમો કરતાં વધુ જ હશે. યુરોપ પર તેની તગડી અસર પડશે, કારણ કે બ્રિટન અને ફ્રાન્સમાં ખ્રિસ્તીઓની કુલ વસ્તીના 50% કરતાં પણ ઓછા થઈ જશે અને 2050માં યુરોપમાં મુસ્લિમોની વસ્તી લગભગ 10% રહેશે. અમેરિકામાં 2050માં દર 50 લોકોએ એક વ્યક્તિ મુસ્લિમ હશે અને આફ્રિકામાં જો 10 ખ્રિસ્તીઓ હશે તો તેમની સામે 4 લોકો મુસ્લિમ હશે. તો આ હતી કેટલીક dharm vishe mahiti. કયા ધર્મના લોકો અત્યારે વિશ્વમાં સૌથી વધુ જોવા મળે છે તથા કયા ધર્મમાંથી લોકો પરિવર્તન કરી અને કયો ધર્મ અપનાવે છે તેના વિશે સંપૂર્ણ માહિતી. મિત્રો, વિશ્વની દ્રષ્ટિએ સૌથી મોટો ધર્મ એટલે માનવતા. તો એ માનવતાની દ્રષ્ટિએ આ તમામ ધર્મ અને ધર્મને અપનાવનાર લોકો પ્રત્યે માન અને સન્માન રાખવું ખૂબ જ જરૂરી છે. અહીં આગળ ફક્ત કેટલાક આંકડા અને તેના વિશે માહિતી રજૂ કરવામાં આવેલી છે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.